નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢમાં છેલ્લા એકવીસ વર્ષથી સેવા આપતા ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર ઠેસિયાને આજે આપણે મળવા જઈ રહ્યા છે. ડૉક્ટર અતુલ ઠેસિયા છેલ્લા એકવીસ વર્ષમાં, છેલ્લા પહેલાં ત્રણ વર્ષ સિવિલ હોસ્પિટલમાં, પછીના વર્ષો અહીંયા બાલાજી એવન્યુમાં, સરદારબાગ રોડ ઉપર આવેલ બાલાજી એવન્યુમાં છેલ્લા અઢાર વર્ષથી પોતાની સેવા આપી રહ્યા છે. આજરોજ આપણે તેમને સ્ત્રીઓને લગતા રોગો અને તેના વિશે ચર્ચા કરશું. આજ આજકાલ સ્ત્રીઓમાં ઘણા બધા રોગો વધતા જાય છે, જેમાં ખાસ કરીને અઢારથી ત્રીસ વર્ષની સ્ત્રીઓમાં PCOD નામની નવી બીમારી આવી છે અને તે ઘણી બધી ગંભીર પણ ગણાય છે. તો તેના રોગ નિવારણ માટે શું શું કરવું જોઈએ?
નમસ્કાર દર્શક મિત્રો અને નમસ્કાર પ્રત્યુષભાઈ. તમારો પ્રશ્ન જે છે કે આજકાલ PCOD, એટલે PCOD તો એક આખો રોગ છે જ વર્ષોથી, પરંતુ અત્યારના આ મોડર્ન લાઈફમાં અને અત્યારની લાઈફસ્ટાઈલ પ્રમાણે દિવસે દિવસે એના કેસ અમારી રોજબરોજની ઓપીડીમાં કેસ વધતા જોવા મળે છે. નોર્મલી વ્યાખ્યા પ્રમાણે જોઈએ તો વીસથી ત્રીસ ટકા બહેનોમાં PCOD જોવા મળતી હોય છે ડાયગ્નોસિસમાં, પછી વધતા ઓછા પ્રમાણમાં એના લક્ષણો હોય. PCOD એટલે હોર્મોન્સના, એટલે કે અંતઃસ્ત્રાવના ફેરફારથી થતો એક રોગ કહી શકાય, કે જેમાં બહેનોમાં પેલું લક્ષણ માસિકમાં અનિયમિતતા, વજન વધારે વધવું, ચહેરા ઉપર વાળનો ગ્રોથ વધારે થવો. એનાથી વિશેષ આ જ પ્રશ્ન આગળ વધે તો બહેનોમાં, મેરેજ થયેલા બહેનોમાં પ્રેગ્નન્સી રહેવામાં પ્રોબ્લેમ થઈ શકે. ઘણી વખતે બહેનોમાં એની બાળક ન રહેતું હોય પીસીઓડીની હિસાબે, એના માટેની વિશેષ સારવાર જે તે ગાયનેકોલોજીસ્ટ પાસે પણ કરાવવી પડતી હોય છે. એટલે પીસીઓડીના કેસ દિવસે દિવસે વધતા જાય છે, તો એના નિવારણ માટે પણ પ્રત્યુષભાઈ આપણે થોડીક સાવચેતીના પગલાં તરીકે લાઈફસ્ટાઈલ ચેન્જ, એટલે પોતાનું બહેનોનું થોડુંક જીવનમાં ફેરફાર કરવો પડે. એટલે કે અત્યારે જે ખોરાકની જંક ફૂડ છે, વધારે કેલરીવાળો ખોરાક છે એ ઓછો કરવો જોઈએ અને કસરતને પોતાના નિયમિત જીવનમાં એક આવશ્યક તરીકે રેગ્યુલર વણી લેવું જોઈએ. એટલે કસરત પોતાના ઘરકામમાંથી ફ્રી થઈને ત્રીસથી પિસ્તાલીસ મિનિટનું વોકિંગ છે, સાયકલિંગ છે, કોઈ પણ યોગા છે, આ બધું કરવાથી આનો પ્રોબ્લેમ ઓછો થાય અને વધારાની વિશેષ સારવાર જે તે ગાયનેક તજજ્ઞ પાસે પણ કરવી જરૂરી હોય છે.
સર, આ આજ આ સમય પ્રમાણે અત્યારે લગ્ન થાય છે, પણ કપલ્સ પછી ગામડાનું હોય કે સિટીનું હોય કે ગામડામાંથી સિટીમાં આવ્યું હોય, પણ કપલ્સ અત્યારે પ્રેગ્નન્સી બહુ લેટ ઈચ્છે છે અને જ્યારે ઈચ્છે છે ત્યારે પ્રેગ્નન્સી રહેતી પણ નથી અને રે રે પણ છે. પણ એ સમય દરમિયાન જે સ્ત્રીઓને તકલીફ થાય છે એ તે તે તકલીફમાં સ્ત્રીઓ એ પ્રેગ્નન્સીમાં કેટલું ધ્યાન રાખવું જોઈએ?
હા, એટલે આ પ્રશ્ન આવ્યો છે અત્યારે સમાજ ઉપરનો વંધ્યત્વ, એટલે કે દિવસે દિવસે વંધ્યત્વના કેસો વધતા જ હોય છે.
ખાસ તમે જે કીધું કે લેટ મેરેજ એટલે મોડી ઉંમરે લગ્ન કરવા, એ લગ્ન કરવા એના પણ ઘણા બધા કારણો હોય છે. ઘણી વખતે બહેનો અથવા ભાઈઓ પોતાનું કેરિયર એટલે કે કારકિર્દી બનાવવામાં ઘણો ટાઈમ પાસ થઈ જતો, એ દરમિયાન મેરેજ મોડા થાય. મોડા થયા પછી કુદરતના નિયમ પ્રમાણે બહેનો તથા ભાઈઓમાં, એટલે કે આપણે કારણ કે વંધ્યત્વ માટે પુરુષ બહેનો જેટલા જવાબદાર કારણોમાં છે એટલા જ પુરુષના પણ શુક્રાણુના રિપોર્ટ પણ જવાબદાર હોય છે. મોટી ઉંમરે મેરેજ કરવાથી કોઈ પણ લેવલે બહેનોમાં પણ હોર્મોન્સ ઘટી શકે, જેને લીધે ઘણા બધા પ્રશ્ન થતા હોય છે. એટલે એ પેશન્ટમાં પ્રેગ્નન્સી કુદરતી કદાચ ન રહી શકે તો જે તે ગાયનેક તજજ્ઞ પાસેથી સ્ટેપ બાય સ્ટેપ બેઝિક સારવારથી શરૂ કરી વિશેષ પ્રેગ્નન્સી રહેવા માટેની સારવાર કરવી પડતી હોય છે. અને ક્યારેક કુદરતી પ્રેગ્નન્સી એટલે કે સારવારથી ન થઈ શકે તો આઈયુઆઈ પણ કરવું પડતું હોય છે. અને છેલ્લી સારવારમાં બહુ મોટો વધારે એજ થઈ જાય અને બેનનો પોતાનો એએમએચ એટલે કે મેઇન હોર્મોન્સ જ ઓછો થઈ જાય તો ઘણી વખતે આઈવીએફનું પણ એટલે કે ટેસ્ટ ટ્યુબ બેબીના માધ્યમ દ્વારા પણ પ્રેગ્નન્સી રાખવાનો ચાન્સ લેવો પડતો હોય છે. એટલે લેટ મેરેજને હિસાબે લેટ પ્રેગ્નન્સી રહેવામાં ઘણા બધા પ્રોબ્લેમ થઈ શકતા હોય છે.
આજકાલ સાહેબ, સામાન્ય આરોગ્યમાં ઘણી બધી સ્ત્રીઓ બી લેટ હોય છે, તો એની અસરો ઘણી બધી જોવા મળી છે. સ્ત્રીઓમાં ગુસ્સે થઈ જવું, અનેક પછી ફેમિલી સમસ્યાઓ સાથે ઘેરાયેલી હોય, તો એનું રોગ નિવારણ શું સર એનું?
પ્રશ્ન બહુ જટિલ અને વિશાળ પ્રશ્ન છે, ચર્ચા કરીએ તો ઘણો બધો વિષય છે. બહેનો માટે એટલે આપણે કહીએ કે નારી તું સર્વત્ર, એટલે નારી એટલે કે બેન ઉપર ઘરની ઘણી બધી જવાબદારી હોય છે, બાળકોથી માંડી પતિ છે, માતા પિતા છે, આ બધી સમસ્યા, આ બધાની જવાબદારી લેતા લેતા ક્યારેક બહેનો પોતાના શરીર વિશે એટલે કે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વિશે અવગણના કરતી હોય છે, અથવા તો એ એને એમ થતું હોય કે આ બધું ચાલશે અને પોતે સ્વીકાર કરી લેતી હોય છે. અને ઘણી વખતે બહેનો પોતે ઘણું સહન પણ કરી લેતી હોય છે. શારીરિક આ બધા પ્રશ્ન બહેનોમાં ઘણી વખતે ઘણા રોગ થાય ત્યારે પૂછીએ ત્યારે ખ્યાલ આવી શકતો હોય છે કે લાઇટલી લેવાથી બહેનોમાં શારીરિક અને માનસિક પ્રશ્નો પણ, એટલે માનસિક પ્રશ્નો પર વિચારીએ તો ઘણી વખતે આ ભાગદોડવાળી લાઈફમાં બેન પોતાના સ્વાસ્થ્ય વિશે પૂરતો આરામ ન લઈ શકે, સંતુલિત આહાર ન લઈ શકે, જેને લીધે ઘણી વખતે બહેનોમાં ડિપ્રેશન, ચિંતા, અનિદ્રા એવા કોમન પ્રશ્નો પણ જોવા મળતા હોય છે. સાથે સાથે શારીરિકમાં જોઈએ તો ઘણી વખતે આ ખોરાકની ઉણપની હિસાબે ક્યારેક વહેલા હાડકાના ઘસારા થવા, કમરના દુખાવા થઈ શકે, મેનોપોઝમાં ખાસ તો પૂરતી માત્રામાં કેલ્શિયમ ન લેવાથી થઈ શકે, જોઈન્ટની એટલે કે ગોઠણના સાંધા પણ ઘસારા થઈ શકે, સ્નાયુની નબળાઈ આવે, વિટામિન બી ટ્વેલ્વની ખામી, આ બધા કોમન બહેનોમાં થતા પ્રોબ્લેમ પ્રત્યુષભાઈ જોવા મળતા હોય છે. કે એ જ બધા પ્રોબ્લેમમાં દર્શક મિત્રો, જો બેન પોતે થોડીક પોતાના માટે, કુટુંબ તો છે જ, પણ કુટુંબ, તમે બેન પોતે જો નારી સ્વસ્થ હશે તો કુટુંબની જવાબદારી પણ સારી રીતે લઈ શકશે અને સાથે સાથે પોતાની લાઈફ પણ સારી રીતે જીવી શકશે. એટલે નાની તકલીફને શક્ય હોય તો નોટિસ કરી અને જે તે વિષયના જે તે તજજ્ઞ ડૉક્ટર પાસે ટાઈમસર નિદાન કરવાથી એનું સોલ્યુશન સરસ રીતે થઈ શકતું હોય છે.
સર, પાંત્રીસથી પચાસ વર્ષની ઉંમરની સ્ત્રીઓમાં એનિમિયા એટલે કે લોહીની ઉણપની ખામી અત્યારે જનરલ આમ તમે તમારા પેશન્ટ આવતા હશો ઓપીડીમાં, એમાં તમે વધારે જોતા હશો, તો તેનું નિવારણ અને એની એ સમસ્યામાંથી બહાર નીકળવા માટે શું કરવું જોઈએ?
એનિમિયા એટલે કે પાંડુરોગ, એટલે કે લોહીની ટકાવારી ઘટવી. એટલે આપણા ડેવલપિંગ કન્ટ્રીમાં એનિમિયા કોમન પ્રોબ્લેમ કે કોમન ડિઝીઝ કહી શકીએ. એમાં એનિમિયા મોડરેટ, માઇલ્ડ અને સિવિયર વેરાયટી, ત્રણ ટાઈપના કેટેગરી હોય છે કે કેટલી લોહીની ટકાવારી ઘટે છે. આપણે જે પ્રત્યુષભાઈ તમે પ્રશ્ન છે કે પાંત્રીસથી પચાસ વર્ષના બહેનો કે જેમાં એનિમિયાના કોમન કારણો વિચારીએ તો આ ઉંમરમાં બહેનોમાં ઘણી વખતે દર નોર્મલી કુદરતી માસિક ધર્મના સાયકલ પ્રમાણે દર મહિને બહેનોમાં બ્લીડિંગ થતું જ હોય છે. દર મહિને થોડોક તો લોહીની ટકાવારીનો એટલે કે આયરનનો લોસ થાય જ છે, પરંતુ એ જ માસિક ધર્મમાં સાયકલમાં ફેરફાર થવાથી વધારે માસિક આવવું, ઘણો ટાઈમ વખત પંદર વીસ દિવસે માસિક આવી જવું, આ બધાના હિસાબે લોહી ઘટવાની સમસ્યા વધી જાય. સાથે સાથે બહેનોમાં પૂરતો પ્રમાણમાં આપણે વાત થઈ આગળ તે પ્રમાણે સંતુલિત આહાર ન લેવાથી પણ એનિમિયા થઈ શકતો હોય છે અને પૂરતું પ્રોટીનવાળો ખોરાક, કારણ કે લોહીની ટકાવારી લઈ હિમોગ્લોબિન, હિમ પ્લસ ગ્લોબિન, એટલે આયરનની જેટલી જરૂરી છે લોહીની ટકાવારી વધવા માટે એટલી ગ્લોબિન તત્વ એટલે કે પ્રોટીન પણ આપણા ખોરાકમાં હોવો જોઈએ. આપણા રૂટીનલી ખોરાકમાં સુગર પાર્ટ આપણે થોડોક સુગર અને ફેટ એટલે કે ફેટી એસિડ આપણે તેલનો ભાગ વધારે આવતો હોય છે, પ્રોટીન અંશે આપણે ઓછું લેવાતું હોય છે. તો ખાસ પ્રોટીન્સ એટલે નેચરલ કુદરતી પ્રોટીન એટલે દૂધ છે, કઠોળ છે, સોયાબીન છે, બધા પ્રોટીન્સ પણ લેવાથી આ એનિમિયાનું નિરાકરણ થઈ શકતું હોય છે. અને અત્યારે તો ગવર્મેન્ટ તરફથી પણ એનિમિયા સ્ક્રીનિંગ પ્રોગ્રામ પણ થતા હોય છે અને સિમ્પલ ટેસ્ટ લોહીની ટકાવારી જોવાથી મેં દવાનો કોર્સ, લોહી અથવા ટેબ્લેટનો કોર્સ બેથી ત્રણ મહિના આપણે વાત થઈ પ્રમાણે કેટલા ટકા લોહી ઘટે છે એ પ્રમાણે કરવાથી લોહી ચડાવવાની પણ જરૂર ન પડી શકે. જરૂર લાગે તો વિટામિન બી ટ્વેલ્વની પણ સાથે સાથે ઘટ હોય તો એની ટેબ્લેટ કે ઇન્જેક્શન પણ આપી દઈએ તો પણ એનિમિયાનું કરેક્શન થઈ શકતું હોય છે. એટલે બ્લડની જરૂર ન પડે એવી આપણે સારવાર શક્ય બની શકે છે.
સર, ઓગણીસ વીસ વર્ષની દીકરી હોય કે પરણેલ સ્ત્રી પચીસથી ત્રીસ વર્ષની પરણેલ સ્ત્રી હોય કે પંચાવનથી સાઠ વર્ષની સ્ત્રી હોય, એમાં બધાના તમે ટાઈમિંગ ઓલા ગણો જે એના બધા એ પ્રમાણે સ્તન કેન્સર ક્યારેક બહુ નાનું કોઈને હોય છે, ઘણીવાર બહુ મોટું પણ હોય છે. તો એનું નિવારણ શું ને એનું એનું કારણ શું કે નાની ઉંમરે પણ સ્તન કેન્સર થાય છે?
ઓકે, બ્રેસ્ટ કેન્સર એટલે આપણે ઇન્ડિયામાં જ વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર, પ્રત્યુષભાઈ, બે કેન્સરના કેસ ઇન્ડિયામાં ઘણા બધા નોટિસ થતા હોય છે. અને આપણે મેઇન પ્રશ્ન છે બ્રેસ્ટ કેન્સર નિવારણ. બ્રેસ્ટ કેન્સર મોટા ભાગે તો પ્રત્યુષભાઈ મોટી ઉંમરના બહેનોમાં જોવા મળતો પ્રોબ્લેમ કહી શકીએ અને એનું નિવારણ કહેવાય છે કે પાણી પહેલાં પાર બાંધવી, એટલે કે એના ભાગરૂપે સાવચેતી તરીકે બેને પોતે બ્રેસ્ટનું ચેકઅપ, મતલબ જ્ઞાતિ વખતે કે પોતાની રીતે સેલ્ફ એક્ઝામિનેશન કહેવાય, એ પોતે પણ પંદર દિવસે, મહિના દિવસે વ્યવસ્થિત કરે અને જો બ્રેસ્ટની ટિશ્યુમાં અને સ્નાયુમાં થોડો ફેરફાર, કોઈ ગાંઠ જેવું કે સ્નાયુ કઠણ કે દુખાવો એવા કોઈ પણ લક્ષણ જણાય તો ગાયનેકોલોજિસ્ટને બતાવી અને આગળની તપાસ કરી શકાય. આગળની તપાસમાં બેઝિક સોનોગ્રાફી છે, એનાથી વિશેષમાં મેમોગ્રાફી, અને એમાં પણ આપણને ડાયગ્નોસિસમાં ડાઉટ હોય ઘણીવાર તો એફએનએસી અને જરૂર લાગે બાયોપ્સી. આ બધા નિદાનના એક પછી એક માધ્યમ હોય છે. અને શરૂઆતના સ્ટેજમાં કોઈ પણ બહેનોમાં બ્રેસ્ટમાં થતી ગાંઠનું નિદાન શરૂઆતમાં થઈ જાય તો એની સારવાર સ્પેસિફિકલી ઓન્કો સર્જન એટલે કે કેન્સરના ડૉક્ટર પાસે આખી ટીમ વર્કમાં કરવાથી બહેનોનું આયુષ્ય પણ લાંબુ વધી શકતું હોય છે. પણ શરૂઆતનું નિદાન ઇમ્પોર્ટન્સ છે. એટલે બ્રેસ્ટની જે નો પ્રોબ્લેમ હોય તો એને નિગ્લેક્ટ કર્યા વગર પ્રોપર ટાઈમે પ્રોપર નિદાન કરવાથી અને પ્રોપર સારવાર કરવાથી, એવું નથી કે કેન્સર એટલે કેન્સર, એવું નથી એમ. કેન્સરનું ટાઈમસર નિદાન થવાથી એની યોગ્ય સારવાર, અત્યારે તો મોડર્ન ટેકનિક પ્રમાણે ઘણી બધી સારી સારવાર થવાથી બહેનોનું આયુષ્ય પણ સારું રહેતું હોય છે, લાઈફસ્ટાઈલ વ્યવસ્થિત રહેતી હોય છે. એટલે એટલું બધું કેન્સરથી બીવાની જરૂર નથી, પણ નિદાન કરવું ટાઈમસર જરૂરી છે. દર્શક મિત્રો,
સર, અત્યારની જનરેશન પ્રમાણે કોઈ પણ લેડીઝ હોય, પરણે પછી પ્રેગ્નન્સી રહે એટલે ઘરમાં બધા ખુશીનો જ માહોલ હોય, પણ અમુક ઘરમાં કે અમુક એવા પરિવારમાં હજી થોડીક જૂની દાદીમાનું વૈદું સિસ્ટમ હજી ચાલુ છે અને ઘણીવાર એ એ કોઈ લેડીઝ સામે હોય એને કંઈ ટ્રીટમેન્ટની જરૂર હોય છે એ ઘણીવાર ઘરના મોટા વડીલોને પણ ખબર નથી હોતી. તો એ પ્રેગ્નન્સી દરમિયાન ધ્યાનમાં રાખવા જેવી સ્ત્રીઓ એ કઈ કઈ બાબતો છે સર?
આરોગ્યની દ્રષ્ટિએ?
ઓકે, હા પ્રત્યુષભાઈ, કે હજી ઘણી વખતે ઘણા ગામડા લેવલે કે ઇન્ટિરિયરના ગામડા લેવલે કે ઘણી વખતે ઘણા લોકો જૂના રૂઢિ રિવાજો પ્રમાણે રહેતા હોય છે અને બહેનો મતલબ માજી મોટી ઉંમરના હોય કે જે તે પચાસ સો વર્ષ પહેલાં એ લોકોએ પોતાની ડિલિવરી કે પોતાની પ્રેગ્નન્સી દરમિયાન ઘણું હાર્ડવર્ક કર્યું હોય અને ડિલિવરી પણ જે તે વખતે ઘરે હોમ ડિલિવરી થતી હોય, એટલે એ પોતાના માઇન્ડના વિચાર પ્રમાણે અત્યારના બેન જે પ્રેગ્નન્સી થાય અને એમાં એના વિચારોની ઘણી વખતે વર્ચસ્વની હિસાબે પ્રોબ્લેમ થઈ શકતો હોય છે. તો એમાં ખાસ તો અત્યારના ટાઈમ પ્રમાણે પ્રેગ્નન્સી દરમિયાન શરૂઆતના મહિનાથી શરૂ કરીને નવ મહિના દરમિયાન પોષણક્ષમ આહાર બહેનોએ પૂરતો લેવો જરૂરી છે. પૂરતી માત્રામાં પાણી બરાબર લેવાનું અને આરામ પણ રેગ્યુલર અંશે જરૂરી છે. સાથે સાથે બહેનોએ પ્રેગ્નન્સી કોઈ રોગ નથી, પ્રેગ્નન્સી કુદરતી પ્રક્રિયા છે, કુદરતની બક્ષિસ છે. એ દરમિયાન પોતાની બહેનોએ પોતપોતાની એક્ટિવિટી એટલે પોતાનું નિયમિત કરેલું કામ ચાલુ રાખવું જોઈએ ચાલુ રાખવું
કે જેને લીધે ખોરાક બરાબર ચાલે, માઇન્ડને પણ પરફેક્ટ રીતે એક્સરસાઇઝ થઈ શકે આ બધું વર્ક કરવાથી, અને પ્રેગ્નન્સી દરમિયાન એક્ટિવિટીમાં સારું બુકનું રીડિંગ કરી શકે, સારું સંગીત સાંભળી શકે, બેઝિક પ્રાણાયામ, આ બધી વસ્તુની બાળકના ઉછેરમાં, બાળકના ગ્રોથમાં બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને વાતથી પ્રમાણે ટાઈમ પ્રમાણે બાળક ખામીવાળા પણ જન્મતા હોય છે. જો જૂના રૂઢિ નિયમો પ્રમાણે પ્રેગ્નન્સી દરમિયાન મિનિમમ ત્રણ સોનોગ્રાફી, ત્રણ ત્રણ મહિના પૂરા થઈ ત્યારે સાડા પાંચ મહિને અને આઠમા મહિને સોનોગ્રાફી પણ કરવી પ્રત્યુષભાઈ જરૂરી છે. ક્યારેક કોઈ કારણોસર એમ કહે છે કે પ્રેગ્નન્સીમાં કાંઈ કરવાની જરૂર નથી અને ઘણી વખતે બહેનો સોનોગ્રાફી પ્રેગ્નન્સી દરમિયાન ન કરેલી હોય અને કુદરતી રીતે માની લ્યો કે બાળક ખામીવાળું જન્મ લે તો એ બાળકનો ફેમિલી ઉપર, સમાજ ઉપર પણ બર્ડન રહેતું હોય છે. એટલે ક્યારે કયા પેશન્ટને ખામીવાળું બાળક જન્મ લે એ આપણા ભાવથી સોનોગ્રાફી કર્યા વગર, નિદાન કર્યા વગર જોઈ કહી ન શકીએ. એટલે સોનોગ્રાફી તો મારી દ્રષ્ટિએ ત્રણ વખત મિનિમમ પ્રેગ્નન્સીમાં જરૂરી જ હોય છે. અને અત્યારના ટાઈમ પ્રમાણે ડિલિવરી પણ સરકારી હોસ્પિટલ કે પ્રાઇવેટમાં પેશન્ટને પોતાને આર્થિક રીતે અનુકૂળ આવી શકે પ્રોપર ડૉક્ટર પાસે જ ગવર્મેન્ટ સેક્ટરમાં અથવા પ્રાઇવેટ સેક્ટરમાં જ ડિલિવરી કરવી જોઈએ, કે જેને લીધે ડિલિવરી પછીના પ્રોબ્લેમો કે બહેનોને લગતી તકલીફ, નાની તકલીફ કે ક્યારેક માતાને વધારે પડતા રક્તસ્રાવના હિસાબે પણ પ્રોબ્લેમ થાય, બ્લડ ચડાવવા પડે, ક્યારેક મોર્ટાલિટી કે મૃત્યુ પણ થાય. આ નિવારણ માટે એક આપણે પ્રોપર દેશના જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ તરીકે અને અમે અમારા ડૉક્ટર તરીકે કે પણ ખાસ આગ્રહ રાખતા હોય છે કે પ્રોપર સંસ્થાકીય ડિલિવરી થવી જોઈએ.
સર, મોનોપોઝ એટલે તેતાલીસથી પચાસ વર્ષની ઉંમરની સ્ત્રીઓને મોનોપોઝ, એમાં ઘણીવાર મોનોપોઝમાં ઘણી બધી તકલીફો થતી હોય છે, તો તેનું નિવારણ સર?
મેનોપોઝ એટલે કે આ મેનોપોઝ પણ આપણે વાત કરીએ તો એ પણ કુદરતી પ્રક્રિયા જે બહેનોના જીવનમાં તેતાલીસથી પચાસ વર્ષની ઉંમરમાં થતો એક ફેરફાર, હોર્મોન્સના ફેરફાર હિસાબે થતો પ્રોબ્લેમ કહી શકાય એને મેનોપોઝ. એટલે કુદરતી છે, પરંતુ એ પ્રક્રિયામાં શું શું થઈ શકે કે જેને લીધે નિદાન ઘણી વખતે ઘરના સભ્યો કે સાથે રહેતા બેનના પતિ છે, માતા પિતા છે, બરાબર, બીજા બાળકો છે, એને પણ થોડોક બેનના પોતાના વર્તણૂકમાં ફેરફાર થવાથી અને શારીરિક તકલીફમાં ફેરફાર થવાથી એનું નિદાન ટાઈમસર થઈ શકે. તો એવા લક્ષણો શું છે દર્શક મિત્રો, કે બેનને પોતાને આ ઉંમર મેનોપોઝના ટાઈમ દરમિયાન વધારે ગરમી લાગવી, શરીરમાં પાછળના પરસેવા પાછળના ભાગમાં ગરમી થઈ શકે, પરસેવો વધારે વળી જવો, મૂડ ચેન્જ થવો, ઘણી વખતે કામ કરવાની ઈચ્છા ન થાય, થાકનો અનુભવ થવો, આ ચીડિયાપણું થઈ શકવું, આ બધા લક્ષણો બહેનોમાં કોઈ પણ કારણ વગર આ ઉંમરમાં જોવા મળે તો પહેલાં લેવલે વિચારવું પડે કે બેનને માસિક સ્ત્રાવ જવાનો ટાઈમ થયો હોય અને ઇસ્ટ્રોજન નામનો હોર્મોન્સ એ બોડીમાંથી ઓછો થયો હોય અને મેનોપોઝની જે પ્રક્રિયામાં મેં પહેલાં જ કીધું કે આ કુદરતી પ્રક્રિયા છે, એ એ પ્રક્રિયાની શરૂઆત થઈ હોય તો આના લક્ષણો વધતા ઓછા પ્રમાણમાં બહેનોમાં જોવા મળતા હોય છે. મારા અનુભવને પ્રેક્ટિસ પ્રમાણે ઘણી વખતે મિડલ ટુ હાયર ક્લાસના ફેમિલીમાં આ લક્ષણો થોડાક વધારે જોવા મળતા હોય છે, જ્યારે ગામડાના બહેનોમાં આ લક્ષણો પ્રમાણમાં ઓછા જોવા મળતા હોય. પરંતુ લક્ષણોની તીવ્રતાના પ્રમાણમાં જે તે નજીક ગાયનેકોલોજીસ્ટનો કન્સલ્ટ કરી અને એની સારવાર, કોમન સારવારમાં તો આપણે વાત થઈ પ્રમાણે પહેલાં જ થયું કે લાઇફસ્ટાઇલ ચેન્જ, લાઇફસ્ટાઇલ ચેન્જ એ એક આવશ્યક જરૂરિયાત થઈ ગઈ છે કે બેને પોતે થોડુંક ધ્યાન, પ્રાણાયામ, યોગ, કસરત, ખોરાકમાં આ એજ ગ્રુપમાં દૂધ, પછી સોયા સોયા પ્રોટીન્સનો રોલ ખાસ હોય છે કે જે મેનોપોઝમાં પ્રોટીન તત્વ એમાં વધારે હોય, સોયાબીનનો ઉપયોગ ખોરાકમાં લેવાનો, પૂરતો ઊંઘ લેવાની અને એક વિશેષમાં ફેમિલી મેમ્બર તરીકે ફેમિલી મેમ્બરની પણ જવાબદારી એટલી હોય છે કે આ કુદરતી પ્રક્રિયા છે એટલે એને થોડોક એ ટાઈમ દરમિયાન સપોર્ટ, મેન્ટલ સપોર્ટ આપવો જોઈએ કે આ પ્રક્રિયા છે એ થઈ જશે, ટેક it easy. આ કરવાથી પણ બેન પોતે રિલેક્સ થઈ શકે, એમાંથી ઝડપથી મેનોપોઝમાંથી બહાર નીકળી શકતા હોય છે. ક્યારેક કોઈક પેશન્ટને આ બેઝિક સારવાર કરવા છતાંય ફાયદો ન થાય તો હોર્મોન્સ રિપ્લેસમેન્ટ થેરાપી કહેવાય કે થોડોક ટાઈમ માટે હોર્મોન્સ રિપ્લેસમેન્ટ થેરાપી પણ આપવી પડતી હોય છે, પરંતુ એ પ્રક્રિયા ટ્રીટેબલ એટલે કે સારવાર શક્ય બને છે.
સર, મેડિકલ કેમ્પો ઘણા બધા છે, બધી જગ્યાએ થાય છે અને એમાં જાત જાતના ડૉક્ટરો મેડિકલ કેમ્પમાં ફ્રી ઓફ ઉત્સાહ. એમાં મેં સાહેબ માર્ક કર્યું છે કે સ્ત્રી નિવારણ રોગના ડૉક્ટરો બહુ ઓછો ભાગ લે છે, તો એ એનો એનો નિવારણ એટલે અંદર ડૉક્ટર ઓછો ભાગ લે છે એનું કારણ શું છે? અને બીજું કે એનો કોઈ ઈલાજ છે, એના માટેનો કોઈ કેમ્પ વધારવા જોઈએ, સ્ત્રી નિવારણના જ કેમ્પ કરવા જોઈએ?
ઓકે, કેમ્પની વાત થઈ પ્રત્યુષભાઈ, તો કેમ્પ જનન રોગ નિદાન કેમ્પ એટલે કે સર્વ રોગ નિદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ થતા હોય છે આપણા સમાજમાં. અને ઘણા કેમ્પમાં એવું નથી કે ગાયનેકોલોજિસ્ટ, કોઈ પણ ગાયનેક, મારા સિનિયર જુનિયર કલીગ મિત્રો પણ ગાયનેક તરીકે આ સર્વરોગ નિદાન કેમ્પમાં સેવા આપવા માટે જતા જ હોય છે. પરંતુ તમે જે કીધું એનો પ્રશ્ન એ છે કે મોટાભાગના સર્વરોગ નિદાન કેમ્પમાં બહેનો પોતાની આ પર્સનલ જે પ્રોબ્લેમ છે ખાસ તો એ જાહેર, મતલબ કે જે કેમ્પમાં ઘણી વખતે ઓછા બહેનો, તમારા ગાયનેકના પેશન્ટ કેમ્પમાં પ્રમાણમાં પ્રતિભા ઓછા જોવા મળે. એનું કારણ થોડુંક સોશિયલી ટૂંકમાં બહેનોને થોડુંક સંકોચ થાય કે એટલા બધા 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 લોકો ભેગા થયા હોય એમાં પ્રશ્ન ડૉક્ટરને બતાવવા જવું ગાયનેકોલોજીસ્ટ તરીકે ત્યાં એ થોડુંક એને ઓડ લાગતું હોઈ શકે છે આપણા સમાજ પ્રમાણે. એટલે પ્રમાણમાં પેશન્ટ કેમ્પમાં ગાયનેકના ઓછા જોવા મળતા હોય છે. પરંતુ અત્યારે ગવર્મેન્ટની પણ એક સારી ગુજરાત સરકારની આપણી નીતિ પ્રમાણે પણ પીએચસી સીએચસી સેન્ટરમાં પણ ગાયનેકોલોજીસ્ટ પણ મમતા નિમિત્તે એક સંદર્ભ સેવાના કાર્યક્રમ હેઠળ મહિનામાં ગુરુવારે કે અલગ દિવસે ત્રણથી પાંચ કેમ્પ તરીકે પુઅર પેશન્ટ પણ સરકારી હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટની સેવા લઈ શકે એ સંદર્ભે સેવા આપવા માટે પણ ફ્રી વોકમાં જતા હોય છે. સાથે સાથે અર્બન સેન્ટરમાં પણ અત્યારે આ રીતની કેમ્પની સેવા પ્રત્યુષભાઈ બહેનો માટે એની ટ્રીટમેન્ટ થઈ શકે એટલે એમાં બધી ફેકલ્ટી આવતી હોય છે. ગાયનેક પણ, પીડિયાટ્રિશિયન, બધી ફેકલ્ટી. અર્બન હેલ્થ સેન્ટર જે આપણે જુનાગઢની વાત કરીએ તો ત્યાં પણ ગાયનેકોલોજીસ્ટ સેવા આપવા માટે ટાઈમ ફાળવતા હોય છે. એટલે કેમ્પમાં તો સ્ત્રીરોગ તજજ્ઞો જાય જ છે, પરંતુ પેશન્ટ પ્રમાણમાં મેં કીધું એ રીતે થોડુંક સોશિયલી સ્ટિગ્માની હિસાબે લોકો ઓછા પ્રિફર કરતા હોય છે. પ્રાઇવેટમાં કે પ્રોપર મોટી હોસ્પિટલમાં કે આમ સરકારી હોસ્પિટલ લોકો વધારે લાભ લેતા હોય છે.
સર, માસિક ચક્રની અનિયમિતતામાં ગંભીર વસ્તુ ગણાય છે બોગા?
એક જ શબ્દમાં આવી ગયું, માસિક ચક્રની અનિયમિતતા. એટલે બહેનોમાં માસિક ધર્મનું સાયકલ પ્યુબર્ટી કે શરૂ થતું હોય છે. મોટા બારથી પંદર વર્ષની દીકરીઓમાં પહેલું માસિક ચક્ર ચાલુ થાય અને આપણે વાતચીત મેનોપોઝ એટલે કે પિસ્તાલીસ પચાસ વર્ષ સુધી આ સાયકલ ચાલુ રહેતું હોય છે. હવે આની નોર્મલ વ્યાખ્યા ગણતરી કરીએ તો પચીસથી પાંત્રીસ દિવસ સુધી કોઈ પણ બહેનોને માસિક આવે, એટલે કે પચીસ દિવસે કોઈ બહેનોને માસિક આવે, કોઈને ત્રીસ આવે કે પાંત્રીસ આવી મંથલી, તો એને અમારી વ્યાખ્યા પ્રમાણે નોર્મલ સાયકલ જ કહી શકાય. પરંતુ પચીસથી પાંત્રીસ સિવાયના દિવસોમાં, એટલે કે ઘણી વખતે બહેનોને પંદર પંદર દિવસે બ્લીડિંગ આવી જાય, કોઈ બહેનોને ત્રણ મહિના ચાર મહિના સુધી બ્લીડિંગ ન આવી શકે, તો એક અનિયમિતતા કહી શકાય. હવે અનિયમિતતા નાની ઉંમરમાં થવાના કારણો ગણતરી કરીએ તો આપણે પીસીઓડીનો પહેલો જ પ્રશ્ન પ્રત્યુષભાઈ તમે કહ્યો કે PCOD કોમન કોઝ છે માસિકમાં અનિયમિતતા. એનાથી આગળ વધીએ તો ઘણી વખતે પાંત્રીસ વર્ષના બહેનોમાં
પંદર દિવસે માસિક આવી જાય અથવા તો એના કારણો ગોતવા માટે ગર્ભાશયના મુખમાં કોઈ પ્રોબ્લેમ નથી, ગર્ભાશયની અંદર ચરબીની ગાંઠ કે બીજા કોઈ પ્રોબ્લેમ નથી, આ બધા કારણો નિવારણ કરવા પડતા હોય છે. બીજું વિશેષમાં જોઈએ તો પિસ્તાલીસ પછી એટલે કે મેનોપોઝ, કે જેમાં બહેનોમાં માસિક સ્ત્રાવ બંધ થયો હોય, એક તારું એક વર્ષ સુધી માસિક સ્ત્રાવ ન આવે અને પછી મેનોપોઝમાં ગયા પછી પેશન્ટને પાછું બ્લીડિંગ ચાલુ થાય તો એ પેશન્ટનું પણ નિદાન આપણે કરવું જરૂરી હોય છે કે શા માટે બ્લીડિંગ વહી ગયું હતું કે બંધ થઈ ગયું હતું અને પાછું શરૂ થયું, તો એનું પણ ગાયનેકોલોજીસ્ટ તરીકે અમારે જોવું પડતું હોય છે કે ગર્ભાશયના મુખની અંદરની કંઈ તકલીફ, ગર્ભાશયના પડને ખરાબાની અસર નથી, એ નિદાન કરવું જોઈએ છે. કે અનિયમિતતા શબ્દ આવે તો એનું કારણ કઈ ઉંમરમાં કયું કારણ છે એના માટે પરફેક્ટ નિદાન થઈ જતું હોય છે અને કરતા હોય છે.
હા સર, આપણે છેલ્લા અઢાર વર્ષથી આ આપની આ હોસ્પિટલ શરૂ છે, આપનું નામ ખૂબ સારું છે, આપની પ્રેક્ટિસ પણ ખૂબ સારી છે અને પેશન્ટો સંતોષીને જાય છે. અને સર, આપણી હોસ્પિટલમાં હાલ ચાલતી કઈ કઈ ફેસિલિટીઓ છે?
ઓકે, ભગવાનની કૃપાથી અઢાર વર્ષથી આ જગ્યા ઠેસિયા ગાયનેક હોસ્પિટલ, મોતીબાગ રોડ, બાલાજીમાં હું પ્રેક્ટિસ કરું છું અને હું મારા સાથે મારા પત્ની સંગીતા ઠેસિયા છતાં બીજા અમારા ગાયનેકોલોજીસ્ટ મારી ટીમમાં ડૉક્ટર હેમાક્ષીબેન કોટડિયા છેલ્લા બે વર્ષથી આ મારી સાથે મારી ગાયનેક ટીમમાં જ કામ કરે છે, એનો પણ મને ગૌરવ છે. અમારી આખી ટીમ તરીકે અત્યારે ગાયનેક વર્કમાં અમે લોકો આપણે બધા જે પ્રશ્નો ચર્ચા કરી, નાની દીકરીઓમાં લગતા પ્રશ્ન પ્રોબ્લેમ, સાથે સાથે બહેનોમાં normal delivery, operation, vacuum delivery અને બીજું ગર્ભાશયને લગતી તકલીફોવાળા કેસમાં ગર્ભાશયના ટાંકાવાળા, ટાંકા વગરના ઓપરેશનની સુવિધા, સાથે સાથે લેપ્રોસ્કોપી એટલે દૂરબીનથી થતા ઓપરેશનની સુવિધા પણ જરૂરિયાતવાળા લોકોમાં થતી હોય છે. અને પ્રેગ્નન્સી ન રહેતા કપલ્સની સારવારમાં નોર્મલ આપણે સારવાર સાથે સાથે જે વાત થઈ ચર્ચામાં આઈયુઆઈ નોર્મલ સારવારથી શક્ય ન બને તો આઈયુઆઈની પણ ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. અને આપણે વાત થઈ કે પુરુષોમાં પણ સંખ્યા શુક્રાણુ કાઉન્ટ ઘટતા હોય એ પુરુષો માટે પણ સારી દવા કોર્સ, એની પણ લાઇફસ્ટાઇલ ચેન્જીસ એની સારવાર પણ સાથે આપી દેતો હોઉં છું કે એનો કાઉન્ટ પણ નોર્મલ હોય તો પ્રેગ્નન્સી શક્ય ઝડપથી બની શકતી હોય છે. એટલે બેઝિકલી બહેનોને લગતી કોઈપણ સમસ્યાને લગતા સારવાર અને નિદાન અમે કરીએ છીએ. અને સાથે સાથે હજી અત્યારે આપણે વાત થઈ બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર, આ બેનું ટાઈમસર નિદાન અને ટાઈમસર સારવાર માટે નિદાન થયા પછી પ્રોપર જગ્યાએ અમારે એની સારવાર માટે રિફર કરવાના થતા હોય છે. આપણે એક વાત કરતી કે ગર્ભાશયના મુખની કેન્સર થવાની શક્યતા પ્રત્યુષભાઈ અને દર્શક મિત્રોને કહેવાનું છે, લગભગ બધાને ખ્યાલ જ છે, શક્યતા ઓછી એના માટે હવે રસી પણ આવી ગયેલી છે, ઘણા વર્ષોથી આવે છે, પણ અત્યારે લોકો રસીનું એક્સપેક્ટેશન એટલે કે લેવા માટે લોકો તૈયાર થઈ ગયા છે. એના નવ વર્ષની દીકરીથી શરૂ કરી પિસ્તાલીસ વર્ષના બહેનો આ રસી ગર્ભાશયના મુખનું કેન્સર થવાની શક્યતા ઘટે, સો ટકા ન થાય શબ્દ ન વાપરી શકું, પણ ઘટે એના માટે રસી પણ ઉપલબ્ધ છે અને એ રસી પણ અમે અમારા પેશન્ટને, જરૂરિયાતવાળા લોકોને અપાવતા હોઈએ છીએ. એટલે આ બધી ફેસિલિટી અમારાથી બેસ્ટ થાય અને એના માટે અમે પ્રયત્ન તરીકે કરતા હોઈએ છીએ અને ખાસ બધા લોકોનો સાથ સહકાર અમારી ઉપર ઘણો બધો છે, ભગવાનની કૃપા છે. અને તમારે બધા મીડિયા મિત્રોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ રીતની હેલ્થને લગતી બાબતો તમે પબ્લિકમાં સારા બધી વાત ફેલાવવા માટે તમે પણ જહેમત ઉઠાવો છો. આપનો પણ ખૂબ ખૂબ આભાર, દર્શક મિત્રોનો પણ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
છેલ્લા એકવીસ વર્ષથી જુનાગઢમાં સેવા આપતા ડૉક્ટર અતુલ થેસિયા પાસે આપણે સ્ત્રી નિવારણ રોગ ની ચર્ચા કરી અને તેને લગતા જે ઉપાયો છે તે પણ બહુ જ સુચારુ રીતે ડૉક્ટર અતુલ થેસિયાએ સમજાવ્યા. આશા રાખું છું કે દર્શક મિત્રોને આ ગમ્યું હશે. જોતા રહો હેલ્થ કેર.